પાટણમાં જગન્નાથજીની 143મી રથયાત્રાની માહિતી પ્રદાન કરાઈ. તારીખ 21 જૂનથી 27 જૂન સુધી જગન્નાથ મંદિર ખાતે ભક્તો સાથે ભક્તિનો માહોલ જામશે. ગુજરાતની બીજી અને ભારતમાં ત્રીજા નંબરની પાટણ જગન્નાથ ભગવાનની આગામી તારીખ 27 જૂનના રોજ 143મી રથયાત્રા ભક્તિમય વાતાવરણમાં નગરચર્યાએ નીકળનાર છે. ત્યારે ભગવાન જગન્નાથજીની રથયાત્રા અંતર્ગત વિવિધ ધાર્મિક ઉત્સવ સાથે વિવિધ મનોરથોના આયોજનો શ્રી જગન્નાથ મંદિર ટ્રસ્ટ અને જગન્નાથ રથયાત્રા સમિતિ દ્વારા કરવામાં આવ્યા છે. તારીખ 23 જૂને ભૈરવ મંડળ અને જગન્નાથજી મંડળ દ્વારા ભજનનો કાર્યક્રમ, તારીખ 24 જૂને રાત્રે પીડારિયાવાળા ગરબા મંડળ દ્વારા આનંદ ગરબા યોજાશે. પાટણ જગન્નાથ ભગવાનના મંદિર પરિસરમાં આયોજિત આ પ્રેસ બેઠકમાં જગન્નાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, રથયાત્રા સમિતિના કાર્યકરો, યજમાન પરિવારો સાથે ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
આ વર્ષે આપણી પાટણની 143મી રથયાત્રા નિમિત્તે એ જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળે છે દર વર્ષે. એવી રીતે આ વર્ષે 27 તારીખે 27/6એ નીકળવાની છે. એના એક દિવસ અગાઉ જગન્નાથ ભગવાનનું મામેરું હોય એ આપણે 2015માં અવસરનો લાભ આપણને મળ્યો હતો. 10 વર્ષ પછી ફરીથી આ મામેરાનો અવસરનો સોનેરી તક આપણને મળી છે કે આપણે કોઈનું કેન્સલ થયું એટલે આપણને મળ્યું, બાકી 2035 સુધી બુકિંગ છે. તો આ વર્ષે આપણને ઓચિંતો લાભ મળ્યો છે આવો મામેરાનો, તો આપણે એ મામેરું ધામધૂમથી કરશું અને દરેક લોકો મામેરાનું દર્શન કરવા સાંજે 7:30 પધારે 26/6/2025. અને આપણે મામેરું ધામધૂમથી સાંજે 7:30 આપણા ઘરેથી નીકળી અને જગન્નાથ મંદિરે પહોંચશું.
આગામી અષાઢ સુદ બીજના પવિત્ર દિવસે સમગ્ર ભારતની અંદર અનેક સ્થળોએ રથયાત્રાનું આયોજન થાય છે. પાટણની અંદર ચાલુ સાલે 143મી રથયાત્રાનું આયોજન જગન્નાથ ભગવાન મંદિર તરફથી થઈ રહ્યું છે. રથયાત્રાના એક દિવસ પહેલાં એટલે એકમના દિવસે તારીખ 26/6/2025ના રોજ સવારે 8થી 12 કલાક સુધી મંદિર પરિસરમાં ભગવાન જગન્નાથજીના મહાઅભિષેકનું આયોજન કરવામાં આવ્યું છે. અને તે જ દિવસે પાટણના ગોવર્ધનભાઈ ઠક્કર પરિવાર, જેમને આપણે બેબા શેઠના હુલામણા નામથી ઓળખીએ છીએ, એ બેબા શેઠ પરિવાર આ અભિષેકના અને મામેરાના યજમાન છે. તેમના નિવાસસ્થાનેથી મોમેરાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અનેક band, police band, tableau, DJ ના સંગીતના સુરો સાથે બેબા શેઠના નિવાસ સ્થાનેથી નીકળીને પાટણના મુખ્ય માર્ગો ઉપરથી મોમેરાની યાત્રા મંદિરે રાત્રે 10 કલાકે આવી પહોંચશે અને બીજે દિવસે એટલે કે અષાઢ સુદ બીજના દિવસે 27 તારીખે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક એવા ભગવાન છે જેઓ નગરના નાગરિકોની સુખાકારી ક્ષેમ કુશળ પૂછવા માટે સ્વયં નાગરિકોના ઘર સુધી પહોંચે છે. ભગવાન સમગ્ર શહેરની પરિક્રમા કરશે. ભગવાનની દિવ્ય દ્રષ્ટિ જ્યાં જ્યાં પડશે ત્યાં ત્યાં સૌનું કલ્યાણ નિશ્ચિત છે. પાટણ શહેરની અંદર આ રથયાત્રાની અંદર દર વર્ષે 10થી 15% દર્શનાર્થીઓનો વધારો થતો જાય છે. તેને ધ્યાનમાં રાખી મંદિર તરફથી પ્રસાદ વિતરણની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈપણ જાતની ધક્કામુક્કી થાય નહીં, કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ બને નહીં અને શાંતિપૂર્ણ માહોલની અંદર ખૂબ શ્રદ્ધા ભક્તિથી લોકો ઉમળકાભેર આ યાત્રામાં જોડાય અને આનંદ ઉલ્લાસ સાથે આ રથયાત્રા સંપન્ન થાય તે માટે મંદિરના ટ્રસ્ટીઓ અને રથયાત્રા સમિતિ તરફથી આયોજન કરવામાં આવ્યું છે, જે આયોજન લગભગ પૂર્ણ થઈ ચૂક્યું છે. અસ્તુ, જય જગન્નાથ.
અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.